નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાની જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 6માં પ્રવેશ માટે જિલ્લામાં કુલ 10 કેન્દ્ર ઉપર પ્રવેશ પરીક્ષા યોજાઈ હતી. વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ અને સર્વાંગી વિકાસ સાથે શ્રેષ્ઠ શિક્ષણ આપતી નિવાસી શાળા એટલે ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અંતર્ગત ચાલતી જવાહર નવોદય વિદ્યાલય, જેમાં ગ્રામીણ ક્ષેત્રના પ્રતિભાવાન વિદ્યાર્થીઓને પ્રવેશ પરીક્ષાના માધ્યમથી ઉચ્ચ બુદ્ધિ આંક ધરાવતા વિદ્યાર્થીઓને મેરિટના આધારે ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવે છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતા વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના તમામ 6 તાલુકાઓમાં 10 કેન્દ્ર પર પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવેશ પરીક્ષા માટે જિલ્લાના કુલ 3750 વિદ્યાર્થીઓએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકી 3293 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ઉપસ્થિત રહી શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી હતી. ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીઓને શાળાના શિક્ષકો દ્વારા પ્રવેશ પરીક્ષાની તૈયારી કરાવાઈ હતી, જેને લઈ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓએ સફળ થવાની આશા વ્યક્ત કરી હતી.
ચિસાડિયા પ્રાથમિક શાળામાં જવાહર નવોદયની પરીક્ષા આપવા આવ્યો છું. અમને અમારા શિક્ષકે સારી તૈયારી કરાવી. મને આશા છે હું પાસ થઈ જઈશ અને જવાહરમાં મને પ્રવેશ મળશે.
આજે મેં નવોદય જવાહરનું પરીક્ષા આપી છે અને મને આશા છે કે હું એમાં પાસ થઈશ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.